હું કરું? મને કંટાળો આવો. મારી મારી હોય, કંટાળો આવો. આવલી નહીં તો આ તું કરે. આ લાઈ ફરવા જઈએ.
અરે રિક્ષા રાખી તને આ મેં તો રમું છું.
આ તો રાઈમ.
આ ફરવા જઈએ હેડો.
ના બોલે.
બે જાય બેટા. લોક ખોલ કે.
થ્રી. ગાડી બીગડી ગઈ હવે.
અલે પણ એક જ જગ્યા પર ના ફરવા જવાનું હોય. તમે તો યાર એક જ જગ્યા પર અલગ અલગ જગ્યા પર.
બધું લઈએ લઈને.
હા.
હા, બધું લઈએ.
તારી કઈ જગ્યા પર જવાનું છે?
હા, મારે ના આ લઈને.
અલ્યા, તારી આ ગાડી બી ખરાબ થઈ ગઈ ને આપણે ખાવા બે હતા નીકળી યાર, ગાડી ખરાબ થઈ ગઈ.
મારી વગર આવું થયું.
અલ્યા, બેગડી ગયા, અમે ખાઈ ના એક કલાક તું સોચ કરી નાખો.
તું જા, હું સોચ કરું.
હા, તારા રસ્તે હું ખાઈ લઈને આવું.
જા, તું ગાડી ગુલાઈ દે.
હા. અલ્યા હર્ષુ.
હા ભાઈ.
અલ્યા, આ હોટલ તો દીખતી નહીં યાર. આ બધું શું કર્યું તને?
આ બીગડી ગઈ યાર.
તું તો ગાડીની માફ આવે છે આખી યાર.
અરે હું નહીં મારતી, તમે ફરક.
અરે ગાડીની માફ આવે છે તું તો યાર. હે ને, હું ખાવા લઈને આવું, તમે સોચ કરો યાર. ખાવા લઈને આવું.
સ્ટાર્ટ.
અલ્યા શું? અલ્યા યાર, ખાવાનું તો ના મળ્યું, બોલ લઈને આવ્યું, દળ લઈને આવ્યું યાર તું.
હા, લઈ જા તમે, મેં તો હું ગાડી પર ચોટ કરી નાખું.
હા યાર.
જાય ભાઈ.
અલ્યા આઈ કાકુ, તું બી સોચ કર. અલ્યા, તું સોચ કરાય કે હું?